તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો છેલ્લા 1 કે દોઢ મહિનાથી લગાતાર એ જેલની અંદર હોય તો ચૈતરભાઈ વસાવા, અને એ ચૈતરભાઈ વસાવાને લઈ ફરી એકવાર દુઃખદ સમાચાર સામે આવી ગયા. ચૈતરભાઈ વસાવાની જે આજે હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી એ સુનાવણી આજે મોકૂફ રાખવામાં આવી. જી બિલકુલ, ખબર નહીં કે ભાઈ ચૈતરભાઈ વસાવા જોડે થઈ શું રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી આપણે બધા બહુ સારી રીતે જાણીએ છીએ કે જ્યારે જ્યારે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવે ત્યારે ત્યારે એ સુનાવણી થઈ જાય, કાં તો એમની મુદ્દત થઈ જાય, કાં તો હાઈકોર્ટનો સમયગાળો પૂરો થઈ જાય, કાં તો નોટિસ બોર્ડ ઉપર એમનું નામ ના આવે. સાહેબ, આવી ઘણી બધી ઘટનાઓ આપણે જોઈ છે. હવે વાત કરવામાં આવે તો સાહેબ, આજે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટે એ માટે એમને હાઈકોર્ટમાં લઈ જવામાં આવવાના હતા, પરંતુ એની પહેલા સાહેબ અત્યારે એવા સમાચાર આવી ગયા કે આજે વકીલો હડતાળ ઉપર છે અને હડતાળ ઉપર હોવાથી ચૈતર વસાવાની જામીન ઉપર જે મુદ્દત થવાની હતી, જે જામીન મળે માટે કોર્ટમાં એમને લઈ જવામાં આવશે, તો એ અત્યારે લઈ જવામાં નહીં આવે ભાઈ. કેમ કે એવા સમાચાર આપણને મળી ગયા કે ચૈતરભાઈ વસાવાને લઈ અને જે જામીન અરજી થવાની હતી એ જામીન અરજી અત્યારે પણ મોકૂફ રાખવામાં આવી. એટલે કે સરકારી વકીલ કે જે અત્યારે મુદ્દત ઉપર છે અને હડતાળ ઉપર છે ભાઈ, એટલે કે સરકારી જે વકીલ છે ને એ ભાઈ હડતાલ ઉપર છે અને હડતાલ ઉપર હોવાથી ચૈતરભાઈ વસાવાને જામીન મળે અને ચૈતરભાઈ વસાવા બહાર આવે એવી અત્યારે કોઈ શક્યતા નથી લાગતી. કેમ કે વકીલ જ ન હોય તો પછી હાઈકોર્ટમાં કોણ જાય ભાઈ? વકીલ હોય તો વકીલે બધું ત્યાં જજ સાહેબને બતાવે ભાઈ કે આ પુરાવા છે, આ ગુના કર્યા, નથી કર્યા, આમાં આ કલમ આવે, આ કલમ આવે. એ જજ અને ભાઈ જે વકીલ હોય ને એ બંને લોકો ડિસાઈડ કરતા હોય ભાઈ કે શું ખરેખર શું કરવું, શું ન કરવું. પણ છેલ્લે એ ફેસલો સાહેબ જજ સાહેબ જ કરતા હોય. પણ હવે વાત કરવામાં આવે તો વકીલ અત્યારે હડતાલ ઉપર છે ને હડતાલ ઉપર હોવાથી ચૈતર વસાવાને હજી પણ થોડાક સમય જેલમાં રહેવું પડશે એવા સમાચાર મળી રહ્યા છે. હવે તમે શું કહેશો આને લઈને મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી જે કાંઈ પણ સમાચાર હતા એ તમને વિડીયોના માધ્યમથી આપી નાખ્યા છે ભાઈ. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.